હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા? જય માતાજી, જય મા મોગલ. અને વાગી ગયા છે 11:30 અને અમારા આયુષભાઈ આજ વહી આવ્યા છે વહેલા. કાંઈ જો શું કરે છે આયુષ? એ શું છે?
લુદા.
શેમાં આવ્યું?
ઇનામમાં.
આ હું આયુષ, તું મરચું ખાઈ ગયો?
હા.
હવે શાક બકાલો લઈ લીધું, અહીંયા આવ્યું હતું વેચવા તે.
મરચું ખાઈ ગયો.
રીંગણા લીધા, મરચાં લીધા. કાંઈ રીંગણા બહુ મોંઘા છે. આ બે રીંગણા 20 રૂપિયાના છે, 10 રૂપિયાના એક.
મરચું ખાઈ જાવ તો હું ગપ ગપ.
તોય કાંઈ એટલા બધા સારા નથી જો.
હું તો આવું મરચું ખાઈ ગયો તો.
ન ખાઈએ એક મરચું આવીશ.
ખાઈ ગયો, આમ દીધું તો છે.
એ આમે ડીટીયું કાઢ્યું હોય તે ખાય ન હોય. ઓહો બાપા, અવાજ શેનો આવે તાર?
બાટલા.
બાટલા વાળા અવાજ કરે છે કાંઈ. આવું લીધું કરતા ભાગ લીધો હોત તો. અમારા ગાંડો આવો છે, પૈસા દો એટલે એ લઈ આવે આવું. કા આ કેમ રમવાનું હોય? અમારી રસોઈ બની ગઈ છે અડધી, શાક બની ગયું છે, મગનું શાક બનાવી નાખ્યું છે કાંઈ. અને રોટલી બનાવવાની છે ને ભાત વઘારવા છે. એમ રમવાનું હોય. સારું તું રમ હો, હાલ હું કામ કરવા મળું.
ઓલી ઓલી કાં ગઈ ગોળી?
કઈ ગોળી? હવે અમારા આયુષ હારે શરૂ. એ ગોળી શેમાં આવી?
એની હાર.
હે, મેકી દે એમાં, મેકી દે ભીખમાં, મેકી દે આયુષ. હાલો, કપડાં બદલાઈ નાખો આયુષ. હાલો, થોડીક રસોઈ બનાવી નાખવી. 11:30 થઈ ગયા છે, પાણી આવી ગયું છે, પછી મળવી. વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાયજો. કાંઈ અમારા આયુષ જો એ મૂકી દે બટા.
કેટલી તારીખ થઈ?
તારે તારીખ ને શું લેના દેના કે? હે આયુષ, તને જોતા આવડે છે?
હા.
શું આવડે જોતા? 16 તારીખ થઈ, 16 તારીખને મંગળવાર આવીશ. જો દેખાય છે? આ જોવાનું અહીંયા, જો અહીંયા આવી રીતના આમ જોવાનું. અહીંયા જો આ છે, આ 16 તારીખ. તારે જે વાર છે હો, તો વેકેશનની વાટ જોઈતો હશે ને. અમારા આયુષ વેકેશનની વાટ જોવે કાં, એમ કે ક્યારે વેકેશન પડે એમ. જો એ મૂકી દે ને ભાઈ, એ આયુષ પડે ને તો તૂટી જાય હો. એને આવડું હશે ને એમ એમાં એને વિડીયો બનાવવો, એને એમાં બહુ શોખ થાય બનાવવાનો. કાને આયુષ? એ એમ કે આમાં બનાવો મમ્મી વિડીયો એમ. હે ને આયુષ? એવું થાય ને તને? જો કપડાં મારા બધા સુકાય છે, આજ ધોઈ નાખ્યા છે ને કામકાજ અમારું જો એટલે પહોંચ્યું છે. જો આ નેર ખોદી નાખી, આ નજીક આવી ગઈ એટલે નેર.
તો એટલે કોઈ ગયું છે, બહુ હરખું દેખાશે નહીં. અશોકભાઈ સાહેબ, હા, અમારા આયુષની બેન પણ એને શરમ લાગે, બ્લોકમાં ન આવે. હાલ નીચે ઉતરી જા ભાઈ, હાલો.
શાક કરસ કા મમ્મી?
હા, બનાવ્યું છે શાક મગનું, પણ એ કોરું છે એટલે એને પપ્પા મંગળવાર રહે ને એટલે એને રસાવાળું જોઈએ. આયુષ મને બતાવે જો. આયુષ ના રમવાની મજા આવશે ને? વહેલા રજા પડી ગઈ કાંઈ?
હા.
આયુષ કેમ આજ વહેલા રજા પડી ગઈ?
બ.
બસ એમ ન હોય, કંઈક કારણ હોય ને. બસ તો આવે જ છે.
લોહી લેવા ગયા છે બધા.
લોહી લેવા લેબોરેટરી? કોનું લોહી લેવાનું?
હમ.
કોનું લોહી લેવાનું? તારે જ છે ને લોહી.
છોકરાને નહીં, કાલ ભણાવશે.
મિસને જવાનું ન્યાય.
હમ.
મિસનું લોહી લેવાનું.
હા.
મિસનું લોહી તે વધવા દો છો?
ના, મિસનું નહીં, મિસનું નહીં, કોક બીજાનું લોહી લેવા જવાનું.
એવું નહીં, બધા લેબોરેટરીમાં ગયા છે રક્તદાન કરવા લોહીનું. કાલ કીધું તો કેમ ભૂલી ગયો? કીધું નતું કાલ તને? ભૂલી ગયો ને ભાઈ?
હા.
આ તમારે ભૂલી બહુ જાય કાંઈ.
હા.
પણ શીખવું કઈ ગયું? હાલો, આવી જાવ જમવા. જો આયુષ નિશાળેથી લાવ્યો સિંગ, ડાળિયા, ટમેટાનું શાક. આ મગનું બનાવ્યું થવાય પણ કોરું હોય ને એટલે ખાય નહીં, એટલે રસાવાળું કર્યું. આમાં ભગવાનને ધરીને પછી ખાવાનું. પાણી કરવું પડશે. આયુષને ના પાડી, ના પાડી ને એને. આયુષ કંઈક જમે આવ્યો બાય ખરાબ હતું કોકનું, ક્યાં જમે આવ્યો. આયુષને એવું તમારે કામકાજ હોય, જમે આવે આયુષ. બહાર રમે, અંદર રમેશ બે જો. હાલો, આવી જાવ જમવા. આયુષ જો રમકડાનો ટોર કર્યો કા. જો પેન્સિલોનું જો ઢગલે ઢગલા આવી શકે. જો જો આ પીંછું નકશો હામું જો, આ નકશું કા. હા, એટલા બધા શેક. આ શુભમ ભણવા જતો હતો ને ત્યારના છે પાછા બધા, આયુષના નથી. આ એ વખતનું બધું પડ્યું હોય ને, એ બધું પડ્યું હતું અત્યારે. નકશો માછલી દેખાડે જો. પેન્સિલ
હથોડી,
હથોડી. છોકરા બધું દેખાડે છે મને. કાતર પેલું કહેવાય કરવતી.
આ પૈસા છે અમારા.
પૈસા છે એમ?
શું રેવા દે.
હા, જોયું મેં. હોઈ જવાના આવીશ હવે. જાગીને રમવાનું બેટા. ના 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 ના, એમ થોડું હાલે. ન્યાય હું નાઈ ચાલ્યા જઈએ છીએ અને ઢોકળાનું દળાવા ગયા હતા તે ઘંટેવાળા ભાઈ કહે કે બાજરાનો દાળો છે, કે સાંજે લઈ જજો કાંઈ કે બપોર પછી લઈ જજો, સવારે લઈ જજો, એ મૂકીને લઈ આવ્યા. આ અમારી શેરી છે જો. હેલા જઈશ કાંઈ. આઈસ મોઢામાં શું ભર્યું? આઈસને બે ચોકલેટ લઈ દીધી ને તે આઈસ સમજી ગયો કા બહાર નીકળ્યું એટલે આયુષને કાંઈક ને કાંઈક લેવાનું હોય એટલે ચોકલેટ લઈ દેવાની, એટલે માની જાય. જાજુ ન લેવાય ને, સવારે વાપરે તો આયુષ એ લીધી, કેવી લીધી બતાય તાઈ એવી ચોકલેટ લીધી કા. શરદી થઈ જાય પછી આયુષ દેખાડતો આવીશ મોઢામાં દેખાડ.
रोल कैमरा एक्शन। भाइयों बहनों, भाइयों बहनों, इधर गटर लाइन बन रहा है बहुत बड़ा। आप देख सकते हो, बहुत बड़ा बन रहा है भावनगर में। आना जाएंगे। देखो आप पर, यहाँ पर कैमरामैन ले लो। यहाँ पर नीता भी चालू है, देख लो।
આમ થઈ ગયો છો તો. ફેમિલી, આ ટોસ જુઓ, 120માં કથરોટ ભરાઈ ગઈ. કેટલા બધા છે? હા, આમાં વાળા અમારા દયાબેન છે ને, ઓલા ભાઈ મુકેશભાઈ મહુવા ગયા હતા, ત્યાંથી લાવ્યા ને મગાવ્યા હતા. જો કેટલા બધા એવા, આખું આ કાળું જબલું ભર્યું મેં આમાં નાખી દીધા. હેઠે ભૂકો હોય ને એટલે. જો એ કે હું દીવાબત્તી કરી નાખું, શીખે ને, શીખવાડવું પડે ને કાંઈ. ભગવાનના દીવાબત્તી કરે જગ. હા, કંઈક ઓલું છે ગૂગલનું જેગવાની કોશિશ કરે છે પણ થતું નહીં. તો આવીશું હમણાં હું કરી નાખી, તું ખાલી ભગવાનના દીવાબત્તી કરી નાખ હો. કરે છે દીવાબત્તી. અને રાંધવામાં તો આજ બપોરનું પીડ્યું છે શાક, એટલે કાંઈ આપણે બીજું બનાવવાનું નથી. પીડ્યું છે શાક એટલે હાલશે. એના પપ્પાને મંગળવાર છે અને હવે ખાલી ત્રણ ભાખરી કરવાની છે જો, એટલે હાલ્યું જાહે. ટમેટાનું શાક પડ્યું છે, મગનું પડ્યું છે. સારું હાલો, કેવો લાગ્યો મારો વીડિયો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો અને ફરી મળવી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ.